માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે તો આપણા માણેકપુરા વિસ્તારની અંદર ગુલાબ કાકો પણ અ, ડીસાથી પણ પધાર્યા હતા અને ખરેખર તો આ માણેકપુરા ગામની અંદર કે નજીકના ગામની અંદર સરસ ક્વોલિટીવાળા સફરજન સારા રાખે છે અને માર્કેટમાં લઈ અને સરસ આપે છે.
હમ. સારા રાખે છે.
અને શાકભાજી મિત્રો તમે જુઓ કે આ ફુલેવર ફુલેવર સરસ છે અને આ રોમડન ફળીઓ પણ મિત્રો પણ સરસ છે.
હમ. સરસ છે, સરસ છે.
અને અ, ગુલાબ કાકો આ મરચા અને ઘેર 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 કે એવી સેવા પણ કરે છે મિત્રો.
મિત્ર પણ આ મરચાં સરસ છે, મરચાં સરસ છે. ઘેર ઘેર એવી સેવા કરવાનું ગભરાવાની જરૂર નથી હોતી,
હવે તો આપણે ગભરાવાની કોઈ જરૂર હોતી નથી અને જેમ કે હવે આપણે દુકાનમાં જવાની કોઈ ગોમની અંદર જવાની જરૂર નથી. અને ગુલાબ કાકો આ એમનો બાઇક લઈ અને ઘેર ઘેર ફરે છે
કોઈ જરૂર જ નથી. હમ. ઓર આ રમેશજી વાલજીજી અમારા મિત્ર છે.
અને અમારા પણ અ, મિત્ર છે. અને ગુલાબ કાકો અમે વર્ષોથી અમે ભેળા રહેલા છે અને સરસ નાનો જ્યારે આપણે ઉનાળાનો પ્રોગ્રામ આવે છે, વિવાહનો પ્રોગ્રામ આવે છે, તો ઘેરે આપણે બરફની પેટી લઈને આવે આઈસ્ક્રીમ ગુલાબ કાકાને.
હા, ઘણા રહેલા છે. હમ. બરફ, કેન્ડી, આઈસ્ક્રીમ, હમ આઈસ્ક્રીમ, ગુલ્ફી, કોન
અને અને અમારા ગુલાબ કાકો એટલો દેશપ્રેમી છે, અ, કોઈ છોકરા પૈસા આપે તોય ના આપે તો ગુલાબ કાકો બરફ આપતા આપ-
પચાસ ટકા.
આપતા.
આપતા ને. એટલે સદાના માટે હું દિલથી પ્રાર્થના મિત્રો કરું છું અને જમબડેમાં આ વિડીયો આ ગુજરાતની અંદર શેર કરો.
વાત સાચી છે. હમ હમ
અને ગુલાબ કાકા તમારો નંબર ચિયો?
શેર કરો. અમારો નંબર ત્રેસઠ પાંચ એકવીસ બાર એક છોતેર.
આ એ આપણે લગ્નનો પ્રોગ્રામ હોય તો આપણે ગુલાબ કાકો બરફ લઈ ગુલ્ફી અ, સંપર્ક કરજો અને તાત્કાલિક ગુલાબ કાકો આપણે માણેકપુરા ખરડોસન પછી આ વિસ્તારની અંદર અધોદા આપણા ગામની અંદર બધાએ ફરે છે.
સંપર્ક કરો. હમ. વાત સાચી છે. હા, બધે
એ બદલ ખૂબ ખૂબ આભાર.
આભાર છે.